તો આ વિભાજન સરકાર માટે ગળાની ફાંસ બની ગઈ છે. આ ફાંસ સરકાર કાઢે છે કે પછી ગળી જાય છે આપણને આવનારા સમયમાં જોવા મળશે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર, શાળામાં લોલોમ લોલ, ઢગલો પોલમ પોલ. જી હા, ગુજરાતમાં ચારે બાજુ રોજે રોજ શિક્ષણ વ્યવસ્થા સામે સવાલ ઉભા થાય તેવા સમાચાર આવે છે. અને હવે વાત કરીશું સુરતની, જ્યાં થોડા સમય પહેલા એક વિદ્યાર્થીને આપઘાત કરી લીધો હતો અને આપઘાત પાછળનું કારણ પરિવારજનોએ એ જણાવ્યું હતું કે ફીના દબાણના કારણે, વારંવાર ફી માંગવાના કારણે વિદ્યાર્થીની હતાશ થઈ ગઈ હતી અને પછી તેણે અંતિમ પગલું ભર્યું. પછી તપાસ કમિટી રચવામાં આવી અને તપાસ કમિટીએ DEOને એક રિપોર્ટ સોંપ્યો છે અને રિપોર્ટમાં એ સામે આવ્યું છે, તેમણે એ કારણ આપ્યું છે કે ભાઈ આ પારિવારિક કારણસર આ દીકરીએ આપઘાત કર્યો છે તેવું કહેવામાં આવ્યું. પરંતુ આ રિપોર્ટમાં એ પણ કહેવામાં આવ્યું છે, ભલે આ કદાચ હું શાળા સામે આક્ષેપ કરી રહ્યો છું કે ભાઈ આ રીતનો આક્ષેપ છે, એક સાંધવા ગયા ત્યાં તેમના તેર તૂટી ગયા, એટલા માટે કારણ કે આ શાળામાં એટલી બધી બેદરકારી સામે આવી છે. એક તો બંગલોમાં આ શાળા તૈયાર કરવામાં આવી હતી, બીજી બાજુ તે લોકો સ્વેટર વેચતા હતા. એફઆરસીના ધારા ધોરણ મુજબ આ લોકો ફી નહોતા ઉઘરાવતા, વધારે ફી ઉઘરાવતા હતા. સાથે સાથે તેમની પાસે શાળાનું ગ્રાઉન્ડ પણ નથી. અહીંયાના પ્રિન્સિપાલ સામે પણ આક્ષેપ થયેલા છે, એટલે કે આખી આખી શાળા સવાલોના ઘેરામાં છે.
વિકાસ, મને તો સૌથી પહેલા તો એ તપાસ કમિટીની સામે એક સવાલ છે કે તપાસ કમિટીએ ક્લીન ચીટ આપી કઈ રીતે દીધી, પહેલી વાત. અને જો ક્લીન ચીટ આપી છે તો શું એમાં એવી નોંધ કરવામાં આવી છે એ રિપોર્ટ જે સબમિટ થયો છે DEOને કે વિદ્યાર્થિનીને ક્લાસરૂમમાં ફીના મુદ્દામાંથી બહાર કાઢવામાં આવી હતી અને આ લેબમાં બેસાડવામાં આવી હતી? આનો જવાબ શાળા અને એના સંચાલકો, ટ્રસ્ટી, આચાર્ય લાગતા વળગતા લેખિતમાં આપે કે હા, અમે આ કર્યું હતું. એ પાપનો સ્વીકાર શાળાના સંચાલકો કરશે ખરા? તપાસ કમિટી શું આની જવાબદારી લે છે જો એમણે ક્લીન ચીટ આપી દીધી છે? કેમ કે ક્લીન ચીટના મથાળા હેઠળ જે થયું છે, હું ત્યારે પણ કહી રહ્યો હતો કે આપઘાતનો જે આખો મુદ્દો છે એ તપાસનો વિષય છે, આપણે કોઈ જજ નથી બનવું. મારું એ ત્યારનું એ વખતનું સેન્ટેન્સ ફરીથી જોઈ લેજો. મેં કહ્યું હતું કે તપાસમાં બહાર આવશે, પણ જે આ સીસીટીવી ફૂટેજ ગુજરાત ફર્સ્ટે દેખાડ્યા પબ્લિકને, જનતાને, એમાં સ્પષ્ટ દેખાય છે કે દીકરી શાળાની જે લેબ છે એની અંદર બેસીને રડી રહી છે, એને સ્કૂલમાંથી, ક્લાસરૂમમાંથી બહાર કાઢવામાં આવી હતી ફીના મુદ્દે. એ કેમેરા સામે, ગુજરાત ફર્સ્ટના કેમેરા સામે તપાસ કમિટીના સભ્યોને કહું છું કે એનો જે ટ્રસ્ટી કે સંચાલક જે પણ છે કબૂલી ચૂક્યો છે કે હા, ફી બાકી હતી એટલે ક્લાસરૂમમાંથી બહાર કાઢવામાં આવી હતી. એની સામે તમે શું નોંધ લીધી જ્યારે તમે રિપોર્ટ તૈયાર કર્યો? આ મારો પહેલો સવાલ તપાસ કમિટીને છે. હવે બીજી વાત કે જ્યારે આ શાળાની અંદર આટલી બધી લોલમલોલ ચાલે છે તો જિલ્લા શિક્ષણ અધિકારી કરી શું રહ્યા છે?
અત્યાર સુધી આટલી લોલમ લોલ આ શાળામાં ચાલતી હતી કે શાળા પાસે પોતાનું માન્ય મકાન નથી, એક બંગલોમાં શાળા ચાલે છે, પોતાનું રમતગમતનું મેદાન નથી. એફઆરસીને પણ તમે ઘોળીને પી ગયા છો. 15,000 ફી તમારી નક્કી થઈ છે, 17,000 રૂપિયા તમે ઉઘરાવો છો. આવી કેટલી ગોલમાલ ચાલે છે તમારી શાળાની અંદર? આદર્શ શાળા નામ આપી દીધું છે, પણ ઘણું બધું આ શાળાની અંદર આદર્શ નથી. એટલે જિલ્લા શિક્ષણ અધિકારી સામે પણ સીધા સવાલ છે કે કોઈ એક ઘટના બને, એમાં પરિવારજન આરોપ લગાવે, પછી તમે તપાસ કમિટી રચો, એના રિપોર્ટમાં આ બધા તથ્ય સામે આવે તો તમે શું કરતા હતા? આ તમારી જવાબદારીમાં આવે છે કે આવી ગોલમાલ કોઈ શાળામાં ચાલે નહીં. તમારા નેજા હેઠળ જે સ્કૂલ ચાલતી હોય ત્યાં તપાસ તમારે કરવાની હોય અને આ સત્ય સામે લાવવાના હોય. કોઈના બાપની જાગીર છે આ શિક્ષણ વ્યવસ્થા કે આવી ગોલમાલ ચાલતી હોય તો પછી એફઆરસી નો મતલબ શું છે? સ્વીકાર કરી લો કે એફઆરસી માત્ર નામ માત્રનું છે. એફઆરસી 15,000 કે છે અને આ શિક્ષણ માફિયાઓ 17,000 વસૂલ છે. કબૂલી લો તમે કેમેરા સામે, તમારાથી ન થઈ શકતું હોય તો. એટલે આ ગોલમાલ બધાની ઉઘાડી પડી ગઈ છે. આદર્શ સ્કૂલની ગોલમાલ છે, આ DEO સામે પણ સવાલ છે અને આ કથિત તપાસ કમિટી સામે પણ ઘણા બધા સવાલ છે.
ઘણા બધા સવાલ છે ને જવાબ અહીંયાના આ અધિકારી આપશે, શાળા સંચાલકોએ આપવા પડશે, કારણ કે ક્યાંક ને ક્યાંક ભલે જે પણ હોય, ભલે આક્ષેપ પ્રત્યાક્ષેપ થાય, જે પણ ડીઈઓ જે કમિટીનો રિપોર્ટ આવ્યો, પરંતુ સત્ય એ છે, એક સત્ય તો એ છે કે દીકરી આપણી વચ્ચે રહી નથી, વિદ્યાર્થીની આપણી વચ્ચે રહી નથી, તેની પાછળ કોઈ એક તો જવાબદાર છે, એ જવાબદારને શોધવા જરૂરી છે. તેના માટે શિક્ષણ વિભાગે પણ કમર કસવી પડશે, વાલીઓ પણ કમર કસવી પડશે અને આવા જે ફી માફિયાઓ છે તેમણે પણ હવે ધ્યાન રાખવું પડશે, તે લોકોને માપમાં રાખવા પડશે. અને મુફદ્દલ, આમાં બીજી સૌથી મહત્વની બાબત તમે જે કહ્યું ને કે આજે પોલમપોલ આખરે કેમ ચાલે છે, હું એમ કહું છું કે પોલમપોલ ચાલવા દેવામાં આવે છે કારણ કે એમાં કેટલાક ભ્રષ્ટ અધિકારી પણ સામેલ હોય છે. ત્યાંથી લઈ જિલ્લાથી લઈ અહીંયા ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે, એટલા માટે પોલમપોલ ચાલે છે.
અરે કોઈ શાળા રાજ્ય સરકારે એક વ્યવસ્થા ગોઠવી હોય, ફી નિર્ધારણ સમિતિની રાજ્ય સરકારે એક વ્યવસ્થા ગોઠવી હોય, એને ઘોળીને પી જતા હોય તો એને જે એના તાબાનો જે શિક્ષણ અધિકારી આવે એની જવાબદારી છે ત્યાં જઈને ચેક કરે કે કોઈ શાળા વધારે ફી તો નથી ઉઘરાવતી ને. કેમ ભાઈ આ કમિટી જ્યારે બનાવી ત્યારે ખબર પડી? ત્યાં સુધી ઊંઘતા હતા તમે કે કોઈ ભાર નીચે દબાયેલા હતા બંડલના? આ સૌથી મોટો સવાલ છે અને આના જવાબ આપવા પડશે.
અને આમાં
નહીં અપાય તો શિક્ષણ વ્યવસ્થાને આવા કલંક લાગતા રહેશે.
જવાબદારી મુફદ્દલ નક્કી થતી નથી, એટલા માટે જ આવી લોલોમલોલ થતી રહે છે. હવે આમાં જેની બેદરકારી છે, 15,000ની જગ્યાએ 17,000 અત્યાર સુધી ઉઘરાવ્યા, શું વાલીઓને પૈસા પરત ન મળવા જોઈએ? અને જેણે જેણે બેદરકારી દાખવી છે એ લોકો સામે શું પગલાં લેવાશે?
મળવા જ જોઈએ, બિલકુલ મળવા જોઈએ. 2,000 રૂપિયા જે વધારે લીધા છે પાછા મળવા જ જોઈએ.
જી, એટલે એ પૈસા પણ પરત અપાવો અને જે તે જવાબદાર અધિકારી છે તેની સામે કાર્યવાહી કરો, શાળા સંચાલકો સામે પણ કાર્યવાહી કરો, તે જરૂરી છે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર.